આપણે 151 પ્લસ આઈટમ બનાવીએ છીએ, જેમાં ચોકલેટ ચીકી, સિંગની ચીકી, ઓછા ગોળની ચીકી, વધારે ગોળની ચીકી, દેશી ગોળમાં ચીકી, ઓર્ગેનિક ચીકી, મધની ચીકી, સુગર ફ્રી ચીકી, હરેક પ્રકારની ચીકી સ્વાદ અનુસાર આપણે બનાવીએ છીએ. ગ્રાહકને ખૂબ જ સંતોષકારક હોય છે અને લાઈવ આપણે બનાવીને આપીએ છીએ, જે ગ્રાહકને નજરની સામે જ આપણે બનાવીને આપીએ છીએ, જે ગ્રાહકને ખૂબ જ સંતોષકારક હોય છે. 1943થી સતત સેવા આપીએ છીએ અને એવન ચીકી છે એ બાની ચીકી તરીકે ઓળખાય છે, જે બા અહીંયા જ બેઠા છે. ચોકલેટ ચીકી કેન્ડી, જે બાળકો માટે આપણે ઘણી બધી અવનવી વેરાયટીઓમાં બનાવીએ છીએ, જે શિયાળાની ઋતુમાં આપણે કેન્ડી માટે આપણે હોય કે છોકરાઓએ વેન કર્યો કે આઈસ્ક્રીમ ખાવી છે, શિયાળામાં ના ખવડાવી શકીએ, પણ આપણે ચીકી તો ખવડાવી શકીએ ને. એટલે ચીકી આપણે ચીકી કેન્ડીનું લુકમાં બનાવીએ છીએ કે છોકરાઓને, બાળકોને ખૂબ જ સંતોષકારક હોય છે. લોકોનો ખૂબ જ પ્રતિસાદ સારો મળે છે અને ખૂબ જ મજા પણ આવે છે બધા બાળકોને.